નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 સાયન્સના વિદ્યાર્થીઓ બોર્ડની પ્રેક્ટિકલની પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો અને ખૂબ જ સારી રીતે પ્રેક્ટિકલના વિડીયો પણ જોયા હશે, શાળામાં પણ પ્રેક્ટિકલ કરેલા હશે. પણ આજે આપણે જે વાત કરીએ છીએ એ પ્રેક્ટિકલ કર્યા બાદ તમારે જે તમારી આન્સર શીટ છે એમાં આપણે જે રજૂ કરવાનો છે પ્રેક્ટિકલ, એનું જે લખાણ કરવાનું છે એ કઈ રીતે કરવાનું છે એની ચર્ચા કરવાના છીએ વિદ્યાર્થી મિત્રો. તો આજે આપણે ઓહમના નિયમનો જે પ્રયોગ છે એ કેટલી રીતે પૂછાય છે, કઈ રીતે પૂછે તો કેટલું લખવાનું છે એની આપણે ચર્ચા કરવાના છીએ. આપણે મીટર બ્રિજ માટે આપણે ત્રણ રીતે પ્રશ્ન પૂછાતો હોય છે, તો ત્રણેય રીતે આપણે કેવી રીતે લખવું એનો આપણે વિડીયો અપલોડ કરી દીધો છે, એ તમે જોઈ લીધો હશે. મીટર બ્રિજમાં શ્રેણી સમાંતર પૂછે, અદલા બદલી કરીને પૂછે કે પછી અવરોધકતા પૂછે, જુદી જુદી રીતે પૂછે તો કેવી રીતે લખવું એની ચર્ચા કરેલી છે. આજે આપણે ઓહમના નિયમનો જે પ્રયોગ છે, ઓહમના નિયમનો પ્રયોગ આપેલ તમને પ્રવાહ માપક એટલે કે એમીટર આપ્યો છે, વોલ્ટમીટર આપ્યું છે, અજ્ઞાત અવરોધ આપ્યું છે જેવા સાધનો આપેલા છે. એની મદદથી ઓહમનો નિયમ ચકાસવા માટે જરૂરી પરિપથ તૈયાર કરવાનો છે, જોડાણ કરવાનું છે. વિદ્યુત પ્રવાહ અને વિદ્યુત વિભવાંતરો એટલે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ના યોગ્ય મૂલ્યો સાથે માત્ર ગણતરી કરી, અહીંયા માત્ર ગણતરી કરીને પૂછેલું છે, કરી ઓહમના નિયમની ચકાસણી કરવાની છે. તમારી ગણતરી પરથી અજ્ઞાત અવરોધનું મૂલ્ય નક્કી કરવાનું છે અને આપેલ વાહક તાર માટે 1 સેન્ટીમીટર દીઠ અવરોધ, એકમ લંબાઈ દીઠ અવરોધ શોધવાનો છે. વિદ્યાર્થી મિત્રો, R plus minus delta R નક્કી કરવાનો છે. તો હવે નીચે પ્રશ્ન સરખા જેવો લાગે છે પણ ફેર શું છે? જો બધું સરખું છે, એક વસ્તુ અહીંયા તમને અલગ જોવા મળશે. મૂલ્યો લઈ વિદ્યુત વિભવાંતર વિરુદ્ધ વિદ્યુત પ્રવાહનો વી વિરુદ્ધ આઈનો આલેખ દોરી ઓહમનો નિયમ ચકાસવાનો છે. આલેખ દોરીને ઓહમનો નિયમ ચકાસ. જો તમને આ 1 નંબરનો પ્રશ્ન પૂછાયેલો હોય તો તમારે 2 નંબરનો આલેખ દોરવાની જરૂર નથી, અને 2 નંબરનો પ્રશ્ન પૂછાયો હોય તો તમારે 1 નંબરમાં જે દરેક અવલોકનોની ગણતરી કરો એ કરવાને બદલે તમારે આલેખ ઉપરથી ગણતરી કરવાની છે અને 1 સેન્ટીમીટર લંબાઈ દીઠ અવરોધ શોધવાનો છે. શોધવાની વસ્તુ એક જ છે, પણ જુદી જુદી રીત, એકમાં માત્ર ગણતરી કરીને પૂછ્યું છે અને એકમાં તમને આલેખ પરથી ગણતરી કરીને પૂછેલું છે. વિદ્યાર્થી મિત્રો, આ રીતે સમજવાનો પ્રયત્ન કરવાનો છે. તમને જે પ્રશ્નમાં પૂછવામાં આવે છે એ પ્રમાણે તમે રજૂ કરશો તો તમને સારા માર્ક્સ ચોક્કસ મળશે, નહીં તો તમે પ્રયોગ પોથીમાંથી ગોખી લીધેલું છે એવું થાય છે.
તો પ્રશ્ન બંને પૂછે, હેતુ અને સાધનો સેમ છે, અવલોકનો સેમ છે, અવલોકન કોઠો સેમ છે, માત્ર ભાગ ક્યાં પડશે? એકમાં ગણતરી અને એકમાં આલેખ દોરવાનો છે, આલેખ પરથી ગણતરી કરવાની છે, બરાબર છે? આવી રીતે બે ભાગ પડે છે. તો આ બંને પ્રશ્નોની કોમન રીત છે. એક તો હેતુ બંનેમાં સરખો જ છે કે ભાઈ ઓહમના નિયમની ચકાસણી કરવી અથવા ઓહમના નિયમની ચકાસણી કરી અજ્ઞાત અવરોધ શોધવો, આપણો હેતુ થઈ ગયો. સાધનો જે આપેલા છે એ લખી નાખવાના. ભાઈ વોલ્ટમીટર છે, શું છે? વોલ્ટમીટર આપેલું હશે, એમીટર આપેલું હશે, બરાબર, બેટરી હશે, અજ્ઞાત અવરોધ હશે, અજ્ઞાત અવરોધ, કળને એવું ન લખો તો ચાલશે. મેન મેન બાબતો તમારે લખવાની છે. રિયોસ્ટેટ હોય, જ્યાં જ્યાં બેટરીની જરૂર પડે ત્યાં રિયોસ્ટેટની જરૂર પડતી હોય છે. તો આ સાધનો થયા. પછી આપણે શું કરવાનું છે? પરિપથ જેમ આપણે આગળના વિડીયોમાં આપણે કરાવ્યું હતું મીટર બ્રિજ માટે, એ જ રીતે પરિપથ દોરવાનો છે. પરિપથ કઈ રીતે દોરશો, કઈ રીતે યાદ રાખવાનો છે? યાદ રાખવાનું હંમેશા વોલ્ટમીટર જે છે એ સમાંતર જોડાણમાં હોય છે અને એમીટર જે છે એ શ્રેણીમાં હોય છે. તો અહીંયા પરિપથ તમારે બેટરીથી ચાલુ કરવાનો. અહીંયા બેટરી જે છે, આ મોટો છેડો છે એ પ્લસ છે, નાનો છેડો છે એ માઇનસ છે. બેટરીના પ્લસમાંથી એક ટર્મિનલ નીકળે છે, એક માઇનસમાંથી નીકળે છે. બેટરીની આસપાસ હંમેશા રિયોસ્ટેટ હોય છે, રિયોસ્ટેટ હોય છે. તો અહીંયા એક રિયોસ્ટેટ છે. આ રિયોસ્ટેટનો એક વેરિયેબલ ટર્મિનલ આપણે મોસ્ટ ઓફ વાપરવાનો થતો હોય છે. હવે આ બેટરી જે છે એ બેટરીમાંથી જે પ્રવાહ નીકળે એ પ્રવાહને માપવા માટે એક મિલી એમીટર આપણે જોડીએ છીએ. તો અહીંયા મિલી એમીટર જોડવાનું છે. આપણે શું માપવાનું છે ભાઈ? અજ્ઞાત અવરોધ. તો અહીંયા એક અજ્ઞાત અવરોધનું પાટિયું જોડેલું હશે. આ રીતે અજ્ઞાત અવરોધનું પાટિયું, આ અજ્ઞાત અવરોધ છે. આ અજ્ઞાત અવરોધ જ શોધવાનો છે અને એ અવરોધને સમાંતરમાં એક વોલ્ટમીટર હોય છે. અવરોધને સમાંતરમાં શું હોય છે? વોલ્ટમીટર હોય છે. આ વોલ્ટમીટર પ્લસ, આ બેટરીનો પ્લસ છે, આ માઇનસ છે. બેટરીનો પ્લસ જે બાજુ આવે છે એ બાજુ એમીટરનો પ્લસ છે, માઇનસ જે બાજુ આમથી આવે છે તો અહીંયા માઇનસ છે. વોલ્ટમીટરનો પ્લસ આ બાજુ તો આ બાજુ પ્લસ, માઇનસ તો આ બાજુ માઇનસ. આ અજ્ઞાત અવરોધ આપણો આર છે, અહીંયા રિયોસ્ટેટ આર એચ છે. આ આપણું સર્કિટનું જોડાણ પૂરું થઈ ગયું. અહીંયા આ રીતે દોરો છો, જોડાણ કરો છો, એક્ઝામિનરની સહી કરાવો, એટલે તમારા 6 માર્ક્સ થઈ ગયા છે. 6 માર્ક્સનું કામ પૂરું થયું. હવે તમારે અવલોકન કોઠો બનાવવો છે. જોડાણ તમારું સાચું છે, જોડાણ જોવા માટે કઈ રીતે જોડાણ કરવું વિદ્યાર્થી મિત્રો, કઈ રીતે રીડિંગ લેવા, એનો વિડીયો આપણે અપલોડ કરેલો જ છે. એનો વિડીયો જોવાનો બાકી હોય તો પહેલાં તમે એ ચોક્કસ જોજો, પછી તમે આ વિડીયો જોજો, તો જ તમને બેનિફિટ થશે. વિદ્યાર્થી મિત્રો, આગળના પ્રેક્ટિકલના વિડીયો જોયા બાદ તમારે આ આન્સર શીટમાં કઈ રીતે લખવું એના વિડીયો જોવાના છે. તો અવલોકન કોઠો, અવલોકન કોઠો હંમેશા સૂત્ર ઉપરથી યાદ રાખતા હોય છે. અવલોકન કોઠો સૂત્ર શું છે? આર બરાબર વી અપોન આઈ, ઓહમનો નિયમ છે. આ સૂત્ર ઉપરથી એક આર શોધવો છે. વી આપણી પોતાની માહિતી છે, આપણી પોતાની એક માહિતી હોય છે. કોઈ પણ પ્રેક્ટિકલમાં એક માહિતી આપણી પોતાની હોય છે. તો વી વોલ્ટ એકમ પણ લખી નાખીએ, વોલ્ટ. આઈ શરૂઆતમાં જે માપો છે એ મિલી એમ્પિયરમાં છે, પછી આઈ એમ્પિયરમાં, પછી આઈ એમ્પિયરમાં અને પછી આરનું ખાનું વી અપોન આઈ અને પછી સરેરાશ આર અને ડેલ્ટા આરનું ખાનું પણ કરવાનું છે. ડેલ્ટા આરનું ખાનું, ડેલ્ટા આર અથવા નીચે લખી નાખશો તો પણ ચાલશે, બરાબર છે. આ રીતે તમારે બરાબર છે. આમ તમને 5 રીડિંગ લેવાના હોય છે. અહીંયા કેટલા રીડિંગ લેવાના થશે? 5. અહીંયા ક્રમનું એક કોલમ કરી નાખો, ક્રમ 1, 2, 3, 4 અને 5 રીડિંગ લેવાના છે. વોલ્ટેજ વધારતા જાઓ, પ્રવાહ જે મળે છે એ નોંધો. 0.1 સમજવા માટે આપણે લખીએ છીએ 0.1, 0.2, બાકી કઈ રીતે લેવાના છે એ પ્રેક્ટિકલી તમારે પ્રેક્ટિકલનો વિડીયો જોઈ લેવાનો. 0.5 સુધી વધારીએ છીએ. અહીંયા શરૂઆતમાં 50 મિલી એમ્પિયર હતા, મિલી એમ્પિયર 50, પછી થઈ જાય છે 100 થઈ જાય છે, 150 થઈ જાય છે, 200 થઈ જાય છે, 250 થઈ જાય છે, સમપ્રમાણમાં વધે છે. આને એમ્પિયરમાં ફેરવીએ છીએ, 0.05 થશે, 0.1 થશે, 0.15 થશે, 0.20 થશે, 0.25 થશે, આ 0.10. તો આ વી અપોન આઈ કરશો 0.1 ભાગ્યા 0.5, એ ગણતરી તમારે જો તમને અહીંયા બે ભાગ પડે છે. એક તમને ગણતરી પરથી પૂછશે, માત્ર ગણતરી પરથી પૂછે, માત્ર ગણતરી પરથી પૂછે. એક તમને ગ્રાફ પરથી, આલેખ પરથી પૂછે. શેના ઉપરથી પૂછે? આલેખ. બે રીતે પૂછાય છે, આલેખ પરથી, બરાબર છે. તો આ અવલોકન કોઠો બનાવતા પહેલાં આપણે જે ગણતરી છે, ત્રુટિ શોધવાની જે છે, એના માટે અવલોકનોની જરૂર પડશે. તો આ બંને મેથડ માટે અવલોકનો જે છે એ કોમન લખવાના છે, અવલોકનો ખાસ લખવાના છે. અવલોકનો ક્યાં ક્યાં? અવલોકનો કયા કયા અવલોકનો? તો કે વોલ્ટમીટરની લઘુત્તમ માપશક્તિ, વોલ્ટમીટરની લઘુત્તમ માપશક્તિ લમાસ એ તમારે તમને આપેલ વોલ્ટમીટર જે છે એમાં એક કાપો કેટલું મૂલ્ય માપી શકે એને આપણે લઘુત્તમ માપશક્તિ કહીએ છીએ. એક કાપાનું મૂલ્ય દાખલા તરીકે તમને જે વોલ્ટમીટર આપ્યું છે એમાં 0થી 1 વોલ્ટની વચ્ચે 10 કાપા છે, તો એક કાપો છે એ 0.1 વોલ્ટ માપતું હોય એક કાપો છે. પછી એમીટર જે છે એ એમીટરની લઘુત્તમ માપશક્તિ, લઘુત્તમ માપશક્તિ એ કોની? એમીટરની. એક કાપો જે છે એ 10 મિલી એમ્પિયર માપી શકતો હોય, 5 મિલી એમ્પિયર માપી શકતો હોય, એવું બની શકે, બરાબર છે. કેટલા કાપા આપ્યા છે એને ટૂંકમાં 0થી જે મૂલ્ય 5 મિલી એમ્પિયર આપ્યું છે તો વચ્ચે 10 કાપા છે તો 5 ભાગ્યા તમારે 10 કરવાના છે. એવી રીતે 0થી 30 મિલી એમ્પિયર આપ્યું છે ને વચ્ચે 10 કાપા આપ્યા છે તો 30 ભાગ્યા 10 કરવાના છે, તો એક કાપો 3 મિલી એમ્પિયર માપે, એ લઘુત્તમ માપશક્તિ થઈ. પછી મીટર પટ્ટી જે છે એ મીટર પટ્ટી એની લમાસ લખવાની છે 0.1 સેન્ટીમીટર આપણી મીટર પટ્ટી હોય છે મોસ્ટ ઓફ. આપેલ તારની લંબાઈ, તો એમીટરની લમાસ, મીટર પટ્ટીની લમાસ, વોલ્ટમીટરની લમાસ, આવા અવલોકનો જે છે એ તમારે લખી નાખવાના છે. હા, તારની લંબાઈ જરૂર પડશે એકમ લંબાઈ દીઠ. આપણે પ્રશ્નમાં અવરોધકતા ન પૂછે, એકમ લંબાઈ 1 સેન્ટીમીટર લંબાઈ દીઠ અવરોધનું મૂલ્ય પૂછ્યું છે, તો તમને આમાં પણ લંબાઈની જરૂર પડશે, તારની લંબાઈની જરૂર પડશે, તારની લંબાઈ, બરાબર છે. એટલે તારની લંબાઈ તમારે માપી લેવાની છે. તો આ તમારા અવલોકનો થયા. હવે ગણતરી પરથી પૂછે છે તો ગણતરી પરથી તો એમાં ગણતરીમાં એક રીડિંગ, પહેલા રીડિંગ માટે આર બરાબર વી અપોન આઈ, જેને R1 કહી શકો. બીજા રીડિંગ માટે R2 બરાબર વી અપોન આઈ. એવી રીતે કેટલા રીડિંગ લેવાના છે? 5 રીડિંગ. 5 રીડિંગની 5 વખત ગણતરી કરો, R5 બરાબર વી અપોન આઈ. પછી શું કરવાનું છે? સરેરાશ શોધવાનું છે. સરેરાશ શોધવાનું છે. સરેરાશ શું થશે? આર બરાબર પાંચેયનો સરવાળો, R1 plus R2 plus dot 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 plus R5, પાંચેયનો સરવાળો ભાગ્યા 5. એ સરેરાશ મળે એ તમારો આર થઈ ગયો. હવે શું કરવાનું છે? આ R1 શોધ્યા છે તો આપણે શું શોધવું છે? ડેલ્ટા R1, એટલે કે ત્રુટિ નક્કી કરવાની છે વિદ્યાર્થી મિત્રો. તો ત્રુટિ નક્કી કરવા માટે શું કરશો? તો કે આના માટે આપણે ત્રુટિ શોધવી છે તો ડેલ્ટા R1 શોધવા છે, તો ડેલ્ટા R1ના છેદમાં R1, R1 તો તમારી પાસે છે, અહીં ડેલ્ટા વીના છેદમાં વી વત્તા ડેલ્ટા આઈના છેદમાં આઈ. અહીંયા બે ત્રણ બાબતો ધ્યાનમાં રાખવાની છે. ડેલ્ટા વી જે છે અહીંયા લઘુત્તમ માપશક્તિ છે અહીંની, એ અહીંયા તમે લેશો લમાસ, લમાસ વોલ્ટમીટરની લમાસ છે. આ ડેલ્ટા આઈ છે એ એમીટરની લમાસ છે, એમીટરની લમાસ છે, બરાબર છે. પણ મિલી એમ્પિયરમાં હોય તો અહીંયા એમ્પિયરમાં ફેરવવું પડશે. ખાસ તમે જે લમાસ લીધી છે એ મિલી એમ્પિયરમાં છે તો એને એમ્પિયરમાં ફેરવવાની છે. અને તમને અહીંયા ડેલ્ટા R1, R1 જે છે અહીંયા મળેલો છે એ R1 મૂકવાનો છે, એટલે ડેલ્ટા R1 કરતાં કરશો એટલે તમને ડેલ્ટા R1નું મૂલ્ય મળશે. એવી રીતે ડેલ્ટા R2 કેટલા શોધવાના છે? ડેલ્ટા R5 સુધી શોધવાના છે 5 રીડિંગ માટે. એ પાંચેયનો સરવાળો કરશો, delta R1 plus delta R2, એવી રીતે ડેલ્ટા R5 સુધીનો સરવાળો છેદમાં 5 કરશો એટલે ડેલ્ટા આર મળશે. ડેલ્ટા આર મળી ગયા, આર મળી ગયા, શું છે, બરાબર? એકમ લંબાઈ દીઠ પૂછ્યું છે તો આપણે શું કરવાનું છે? એકમ લંબાઈ દીઠ શોધવા માટે આપણે પહેલાં લંબાઈ માપી લેવાની. તારની લંબાઈ માપી લીધી, તો તારની લંબાઈ માપી લીધા પછી આર ભાગ્યા એલ કરવાના છે. શું કરવાના છે? આર ભાગ્યા એલ, બરાબર. તો અહીંયા લખી નાખવાનું એકમ લંબાઈ દીઠ, એકમ લંબાઈ દીઠ અવરોધ. તો એકમ લંબાઈ દીઠ અવરોધ બરાબર આર અપન એલ કહી દેવાનું. આર તમને જે મળ્યા છે, તમારી પાસે લંબાઈ છે, એટલે અહીંયા તમારો જવાબ મળશે. હવે તમારે પરિણામ જે છે એ લખવાનું છે. તમારું રિઝલ્ટ હવે લખી નાખો, પરિણામ લખી નાખો. શું લખવાનું છે ભાઈ? આપેલ અજ્ઞાત અવરોધ માટે એકમ લંબાઈ દીઠ અવરોધ આર પ્લસ માઇનસ ડેલ્ટા આર બરાબર આર તમને મળ્યા, અહીંયા જે એકમ લંબાઈ દીઠ મળે છે એ, બરાબર છે, એકમ લંબાઈ દીઠ મળે છે એ આર, અને લંબાઈના છેદમાં તો શું લખશો? એકમ લંબાઈ દીઠ 1 સેન્ટીમીટર એટલે એક જ મળશે, બરાબર. એકમ લંબાઈ ટોટલ લંબાઈ ભાગ્યા કરશો એટલે છેદમાં એકમ લંબાઈ દીઠ 1 મીટર હોય તો 1 મીટર, અને કાં સેન્ટીમીટરને મીટરમાં ફેરવવાના છે એ ખાસ યાદ રાખજો, તો જ તમે અહીંયા ઓહમ પ્રતિ મીટર લખી શકશો, નહીં તો ઓહમ પ્રતિ સેન્ટીમીટર તમારે એકમ લખવાનો રહેશે. શું લખવાનું રહેશે? ઓહમ પ્રતિ સેન્ટીમીટર લખવાનું રહેશે, અને તમે ત્રુટિ જે છે એ પ્લસ માઇનસ ડેલ્ટા આર કરી શકશો. તો આ રીતે તમારે ગણતરી પરથી કરવાની છે. હવે આલેખ પરથી પૂછે, આલેખ પરથી, ગ્રાફ પરથી, આલેખ શેના વિરુદ્ધ શેનો આલેખ પૂછે છે? તો કે વી વિરુદ્ધ આઈનો આલેખ પૂછે છે. તો તમારે ગ્રાફ પેપર માગી લેવાનો છે. એ ગ્રાફ પેપરમાં તમારે ગ્રાફ ડ્રો કરવાનો છે. ગ્રાફ શેના વિરુદ્ધ શેનો ડ્રો કરવાનો છે? તો કે વી વિરુદ્ધ આઈનો ડ્રો કરવાનો છે. વી જે છે એને વાય અક્ષ ઉપર રાખવાના છે, આઈને તમારે એક્સ અક્ષ ઉપર રાખવાના છે. તમે વીના મૂલ્યો મૂકતા જઈશો, મૂકતા જઈશો, બરાબર.
તો અહીંયા આપણે પ્રશ્નમાં શું શેના વિરુદ્ધ શેનું પૂછ્યો છે જોઈ લઈએ. હા, વિદ્યુત વિભવાંતર વિરુદ્ધ વિદ્યુત પ્રવાહનો જ પૂછ્યો છે, એટલે વી વિરુદ્ધ આઈનો તમારી જર્નલની અંદર જે છે ને એ આઈ વિરુદ્ધ વીનો હશે, પણ અહીંયા આપણે વી વિરુદ્ધ આઈનો પૂછેલો છે. જો તમને આઈ વિરુદ્ધ વીનો પૂછે તો તમારે આઈ વિરુદ્ધ વીનો દોરવાનો છે, વી વિરુદ્ધ આઈનો પૂછે તો તમારે વી વિરુદ્ધ આઈનો દોરવાનો છે. પણ ખાસ ઢાળ તમારે એવી રીતે લેવાનો કે આર શોધવો હોય તો વીના છેદમાં આઈ આવે, સામેની બાજુ છેદમાં પાસેની આવે. વી વિરુદ્ધ આઈમાં ડાયરેક્ટ તમને ઢાળ એ જ અવરોધ થશે, પરંતુ આઈ વિરુદ્ધ વીનો આલેખ હશે અને અવરોધ શોધવો હોય તો તમારે ઢાળનો વ્યસ્ત લેવો પડશે. શું કરવું પડશે? ઢાળનો વ્યસ્ત લેવો પડશે. ઢાળનો વ્યસ્ત લેવો પડશે. કેના વિરુદ્ધ કેનો હોય તો આઈ વિરુદ્ધ વીનો હોય તો. અહીંયા વી વિરુદ્ધ આઈનો આલેખ સુરેખ જ મળવાનો છે. અહીંયા તમે ઢાળ શોધશો, કોઈ પણ બે બિંદુ લઈ લેવાના, એના ઢાળ શોધી લ્યો. તો ઢાળ શોધી લ્યો તો આ ભાગ જે છે એ સામેનું બિંદુ અહીંયા V2 છે, આ V2 છે, અહીંયા V1 છે, તો આ ડેલ્ટા વી થશે, અહીંયા ડેલ્ટા આઈ થશે. તો આ ઢાળ થીટા, અહીંયા આલેખ પરથી ગણતરી, ઢાળ એટલે ટેન થીટા, ટેન થીટા એટલે સામેની બાજુ ડેલ્ટા વી છેદમાં ડેલ્ટા આઈ, બે મૂલ્ય બતાવવાના. અહીંયા તમારું જે છે એ V2 હશે, અહીંયા તમારો V1 હશે, તો અહીંયા V2 minus V1 કરો, છેદમાં અહીંયા તમારો I2 હશે, I2 minus I1 કરો, મિલી એમ્પિયરને એમ્પિયરમાં ફેરવો, સાદુરૂપ આપો, જે ઢાળ મળે છે એ જ અવરોધ આર મળે છે, બરાબર છે. પણ જો તમને આઈ વિરુદ્ધ વીનો આલેખ પૂછે, આઈ વિરુદ્ધ વીનો આલેખ પૂછવામાં આવે, આઈ વિરુદ્ધ વીનો આલેખ, અહીંયા આઈ હોય અહીંયા વી હોય, તો તમે ઢાળ શોધો છો એમાં આ સામેની બાજુ ડેલ્ટા આઈ થશે અને ડેલ્ટા વી થશે. એમાં તમે ઢાળ શોધો છો એ ઢાળ જે છે એ ડેલ્ટા આઈના છેદમાં ડેલ્ટા વી થશે. પછી તમારે આર શોધવો હોય તો વન અપોન ઢાળ કરવા પડશે, ઢાળનો વ્યસ્ત કરવો પડશે, ત્યારે ડેલ્ટા વીના છેદમાં ડેલ્ટા આઈ થશે અને અવરોધ મળશે. પછી જે અવરોધ મળ્યો છે ઢાળ પરથી મળેલ અવરોધ, ઢાળ પરથી મળેલ અવરોધ એમ કરીને લખી નાખો આર બરાબર આટલા. પછી એકમ લંબાઈ દીઠ અવરોધ વળી પાછા લંબાઈ વડે ભાગાકાર કરી નાખો, કેમ કે આપણે એકમ લંબાઈ દીઠ પૂછ્યું છે. એકમ લંબાઈ દીઠ અવરોધ, તો એકમ લંબાઈ દીઠ અવરોધ કીધું છે તો આર અપોન એલ કરી નાખો. અને પછી તમારે પરિણામમાં લખી નાખવાના છે, પરિણામ લખવાનું ભૂલવાનું નથી, પરિણામ લખી નાખવાનું કે આપેલ અજ્ઞાત અવરોધ જે છે, આપેલ અજ્ઞાત અવરોધનું મૂલ્ય એમ લખી નાખો, બે રીડિંગ લખો અને એકમ લંબાઈ દીઠ અવરોધ, એકમ લંબાઈ દીઠ અવરોધ એમાં આર બાય એલ કરીને જે મળ્યા છે એ અહીંયા ઓહમમાં અને અહીંયા ઓહમ મીટર ઇન્વર્સમાં, બરાબર. તો આ રીતે તમે પ્રેક્ટિકલ કરી શકો છો, ઓહમના નિયમનો પ્રેક્ટિકલ અને વ્યવસ્થિત રજૂઆત કરી શકો છો અને સારા માર્ક્સ મેળવી શકો છો. અને તમને વાયવા પૂછશે એ વાયવાના જવાબ દેવાના છે, એના વીડિયો પણ આપણે આપણા પ્લેલિસ્ટમાં મૂકી દઈશું. Thank you વિદ્યાર્થી મિત્રો.